નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે થઈ 19 નવેમ્બર 2025. તો આજે પી એમ કિસાન યોજનાનો 2000નો જે 21મો હપ્તો છે એ વડાપ્રધાન મોદી સાહેબ તમિલનાડુથી રિલીઝ કરવાના છે. ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્ન છે કે વડાપ્રધાન મોદી સાહેબ 21મો હપ્તો આજે 19 નવેમ્બરે રિલીઝ કરવાના છે એ તો બરાબર છે, પણ એડજસ્ટ કેટલા વાગે ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવાના છે એ એમને માહિતી નથી. કેમ કે પી એમ કિસાન જે પોર્ટલ છે એ પોર્ટલ પર અત્યારે જે સમય બતાવવામાં આવી રહ્યો છે એ સમય અને જ્યારે હપ્તાની તારીખ રિલીઝ થઈ એ સમય એ બંને અલગ અલગ છે. અહીંયા તમે અત્યારે મેં લાઈવ જે પી એમ કિસાન વેબસાઇટ છે એ ઓપન કરેલી છે હાલમાં. તો અહીંયા અત્યારે મિત્રો ટાઈમ જે છે એ 2 વાગ્યાનો આપવામાં આવી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો, ક્યુઆર કોડ સ્કેન કરે ઓર કાર્યક્રમ કો દોપહર 2 બજે લાઈવ દેખે. તો અહીંયા જે અત્યારે ટાઈમ આપવામાં આવ્યો છે એ 2 વાગ્યાનો આપવામાં આવ્યો છે. તો મિત્રો, આજે 2 વાગે જે પી એમ કિસાન યોજનાનો 21મો હપ્તો છે એ રિલીઝ થવાનો નથી. તો આખીર કેટલા વાગે પી એમ કિસાન યોજનાનો હપ્તો રિલીઝ થવાનો છે? તો પહેલાં તો હું તમને અગાઉ જે 21મો હપ્તાની જે તારીખ જ્યારે 14 નવેમ્બરે જાહેર કરવામાં આવી ત્યારે જે પી એમ કિસાન વેબસાઇટ પર ટાઈમ આપવામાં આવ્યો હતો અને આજનો જે ટાઈમ છે એ અલગ છે. તો પહેલાં જ્યારે 14 નવેમ્બરે 21મા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી એ પહેલાં તો હું તમને ટાઈમ બતાવું, એનો ટાઈમ કેટલો હતો. તો અહીંયા મિત્રો, મેં જે દિવસે 14 નવેમ્બરે પી એમ કિસાન યોજનાનો 21મો હપ્તો જ્યારે જાહેર થયો ત્યારે મેં જે પોસ્ટર ત્યાં મૂકવામાં આવ્યું હતું પી એમ કિસાન વેબસાઇટ પર, એનો મેં સ્ક્રીનશોટ પાડેલો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે વડાપ્રધાન મોદી સાહેબ છે એ 21મો હપ્તો જે 9 કરોડ ખેડૂતોને 18 કરોડથી વધારે જે રૂપિયા છે એ જાહેર કરવાના છે 19 નવેમ્બરે. તો એનો જે ટાઈમ છે એ દિવસે જે ટાઈમ આપવામાં આવ્યો હતો એ ટાઈમ અલગ હતો. અહીંયા તમે જોઈ શકો છો કે 11 વાગ્યાનો સમય ત્યારે બતાવવામાં આવ્યો હતો. ક્યુઆર કોડ સ્કેન કરે ઓર કાર્યક્રમ કો સુબહ 11 બજે લાઈવ દેખે. તો 14 નવેમ્બરે જ્યારે પી એમ કિસાન યોજનાનો 21મો હપ્તો જાહેર કરવામાં આવ્યો એ દિવસે મિત્રો ટાઈમ અહીંયા 11 વાગ્યાનો હતો અને હાલમાં જે ટાઈમ છે એ પી એમ કિસાન પોર્ટલ પર બપોરે 2 વાગ્યાનો બતાવવામાં આવી રહ્યો છે. અને જે પીએમ ઇવેન્ટ સાઇટ છે એના પર પણ ટાઈમ જે છે એ દિવસે 14 નવેમ્બરના બીજા અને ત્રીજા દિવસે અલગ ટાઈમ બતાવવામાં આવ્યો હતો. તો એ પણ હું તમને બતાવું.
તો અહીંયા મિત્રો જે આ પીએમ ઇવેન્ટ જે વેબસાઇટ છે, જ્યારે 14 નવેમ્બરે હપ્તો રિલીઝ થયો એના બીજા દિવસે પીએમ ઇવેન્ટ પર આ પોસ્ટર મૂકવામાં આવ્યું હતું. તો અહીંયા ટાઈમ જે છે એ મિત્રો 2 વાગ્યાનો બતાવવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો, PM Modi will digital transfer the 21th installment more than 9 crore PM Kisan beneficiaries, date 19 November 2025 અને ટાઈમ જે છે એ 2 વાગ્યાનો અહીંયા બતાવવામાં આવી રહ્યો છે. તો પીએમ ઇવેન્ટની જે સાઇટ છે એના પર 2 વાગ્યાનો સમય બતાવવામાં આવી રહ્યો છે અને પીએમ કિસાનનું પોર્ટલ છે એના પર જે દિવસે હપ્તો જાહેર થયો એ દિવસે ત્યાં 11 વાગ્યાનો સમય બતાવવામાં આવી રહ્યો હતો. હાલમાં પીએમ કિસાન પોર્ટલ પર 2 વાગ્યાનો સમય બતાવવામાં આવી રહ્યો છે અને હાલમાં જે પીએમ ઇવેન્ટની સાઇટ છે એના પર અલગ સમય બતાવવામાં આવી રહ્યો છે. તો હું અહીંયા તમને એ પણ સમય બતાવું. તો આપણે અહીંયા સૌપ્રથમ તો પીએમ ઇવેન્ટ જે સાઇટ છે એને આપણે ઓપન કરીએ તો ત્યાં શું ટાઈમ બતાવવામાં આવી રહ્યો છે. તો અહીંયા આપણે પીએમ ઇવેન્ટ જે સાઇટ છે એ ઓપન કરીએ. સાઇટ થોડો લોડ લઈ રહી છે એટલે મિત્રો ટાઈમ લાગી રહ્યો છે. તો મિત્રો પીએમ ઇવેન્ટની વેબસાઇટ આપણે ઓપન કરી લીધી છે. હવે અહીંયા મિત્રો પીએમ ઇવેન્ટની જે સાઇટ છે એ આપણે ઓપન કરી છે. તો તમે અત્યારનો જે ટાઈમ છે એ તમે જોઈ શકો છો. અહીંયા ટાઈમ લખવામાં આવ્યો છે 1 વાગ્યાનો બપોરના. અહીંયા લખવામાં આવ્યો છે PM Modi will digital transfer the 21th installment the more than 9 crore PM Kisan beneficiaries, date 19 November 2025, time 1 PM લખેલો છે. તો મિત્રો હકીકતમાં સાચો ટાઈમ કયો છે? એડજસ્ટ અત્યારે જે વડાપ્રધાન મોદી સાહેબ 21મો હપ્તો જે રિલીઝ કરવાના છે એનો એડજસ્ટ ટાઈમ કયો છે એ હું તમને બતાવું છું. અહીંયા જે પોસ્ટરોમાં અલગ અલગ સમય બતાવવામાં આવી રહ્યો છે. ખેડૂતોના મનમાં છે કે એડજસ્ટ ક્યારે પીએમ કિસાન મોદી સાહેબ કેટલા વાગે ખેડૂતોના ખાતામાં હપ્તો ટ્રાન્સફર કરવાના છે. તો મિત્રો એડજસ્ટ જે ટાઈમ છે એ મિત્રો આ જે અત્યારે આપવામાં આવ્યો છે પીએમ ઇવેન્ટ સાઇટ પર 1 વાગ્યાનો, એ મિત્રો ટાઈમ સાચો છે. બપોરે 1 વાગે ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો મિત્રો રિલીઝ થવાનો છે, એક જસ્ટ બપોરે 1 વાગે. કેમ કે બપોરે 1 વાગે રિલીઝ થવાનો છે એ હું એટલા માટે કહું છું કે જે કાર્યક્રમનું જે શેડ્યુલ અહીંયા મૂકવામાં આવ્યું હતું, હું તમને અહીંયા આમ પેજને ઉપર સ્ક્રોલ કરીને નીચે જે ટાઈમ આપવામાં આવ્યો છે એ બતાવું તમને. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઇવેન્ટ સ્ટાર્ટિંગ ટાઈમ રિમાઇન્ડિંગ, તો જે કાર્યક્રમ ચાલુ થવાનો છે એનું જે શેડ્યુલ છે એ અહીંયા મૂકવામાં આવ્યું હતું. તો એડજસ્ટ 3 દિવસ, 2 દિવસ, 1 દિવસ એવી રીતના અહીંયા ટાઈમ ઘટતો જતો હતો અને ટાઈમ જે છે એ અહીંયા ફિક્સ આપવામાં આવ્યો છે. તો હવે અહીંયા 0 દિવસ લખવામાં આવ્યું છે અને કલાકમાં હવે માત્ર 4 કલાક બાકી રહ્યા છે. તો 4 કલાક જશે એટલે મિત્રો 1 વાગ્યાનો સમય થવાનો છે. જ્યારે અહીંયા 4 કલાકમાં 0 લાગશે એટલે 1 જસ 1 વાગી જશે. તો 1 વાગે મિત્રો પી એમ કિસાન યોજનાનો જે 21મો હપ્તો છે એ મિત્રો રિલીઝ થવાનો છે. કેમ કે અત્યારે 8:30 વાગ્યા છે મિત્રો, તો 8:30થી 9 એટલે અડધો કલાક એ 9થી પછી 10, 11, 12 ને 1. તો મિત્રો તમે સમજી શકો છો કે માત્ર 4 કલાક બાકી છે, 4 કલાકને 30 મિનિટનો સમય બાકી છે. તો 4 1 જસ 4 કલાક પછી 1 વાગવાનો છે. અત્યારથી 4 કલાક પછી 1 વાગવાનો છે. તો 1 વાગે, બપોરના 1 વાગે મિત્રો પી એમ કિસાન યોજનાનો જે 21મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થવાનો છે. તો જ્યારે મિત્રો 1 વાગે ત્યારે તમારો બેંક એકાઉન્ટમાં મેસેજ આવી જશે કે તમારા ખાતામાં પી એમ કિસાન યોજનાનો 21મો હપ્તો જમા કરી દેવામાં આવ્યો છે. પણ જી હા મિત્રો, જે ખેડૂત મિત્રો પી એમ કિસાન યોજનાને પાત્ર હશે એવા જ ખેડૂત મિત્રોને 21મો હપ્તો આપવામાં આવશે. જે ખેડૂત મિત્રો પી એમ કિસાન યોજનાને પાત્ર નહીં હોય એવા ખેડૂત મિત્રોને 21મો હપ્તો આપવામાં આવશે નહીં. તો મિત્રો આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.